હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય સંસ્કૃતની અંદર બીજું ચેપ્ટર ચિત્રપદાની 1, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સંસ્કૃતની અંદર બીજું ચેપ્ટર ચિત્રપદાની 1, પ્રશ્ન 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એતે હંસાહા, એતા અજા. તો મિત્રો એસા નહીં આપણે એતા આવશે. વયમ મહિલા, તાની પાત્રાણી, તા ચટકા, તે ચિત્રાણી, વયમ સૈનિકાહ, એતે છાત્રા, એતાની પુષ્પાણી, તા ચટકા. ઉદાહરણ જોઈને આપેલું કોષ્ટક પૂર્ણ કરો, એટલે કે ઉદાહરણ અનુસાર આ કોષ્ટક પૂરું કરો. ગજહ ગજાહ, વૃક્ષ વૃક્ષાહ, વાનર વાનરાહ, શુકઃ શુકાહ, મયુરઃ મયુરાહ, પર્વતઃ પર્વતાહ, બરાબર, હંસઃ હંસાહ, ચટકા ચટકાહ, નૌકા નૌકાહ, માપિકા માપિકા. ત્યાર પછી લતા લતાહ, કન્યા કન્યાહ, અજા અજાહ, મહિલા મહિલાહ, પુસ્તકમ પુસ્તકાની, વનમ વનાની, ફલમ ફલાની, રત્નમ રત્નાણી, પુષ્પમ પુષ્પાણી, ચિત્રમ ચિત્રાણી, પાત્રમ પત્રાણી. ત્યાર પછી છે ચિત્ર જોઈને જવાબ લખો. એતે કે એતે અશ્વાહા, બરાબર, તમને અહીંયા ઘોડાનું ચિત્ર આપેલું હશે. તે કે તે ગદર્ભ, બરાબર. એતા કા એતા મહિલા. હવે વિદ્યાર્થી મિત્રો, dhoran 8ના તમામ વિષયના તમારે વિડીયો લેક્ચર જોતા હોય, બરાબર, તો આ વિડીયો લેક્ચર તમને મળી જશે. ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેથી તમને દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પીડીએફ, પરીક્ષામાં ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો જુદા જુદા જિલ્લા પ્રમાણેના, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધી જ પીડીએફ વિડીયો મળી જશે. જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે. તો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળી જશે, એક્ઝામ પેપરમાં પેપરો મળી જશે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, અથવા શાળા મિત્રમાં જઈ ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો.
શા કા, શા માપિકા. એતાની કાની, એતાની ફલાની. તાની કાની, તાની પુસ્તકાની. ત્યાર પછી આગળ શબ્દ જોડ પરથી ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. શિક્ષિકા છાત્રાઃ, વયમ શિક્ષિકાઃ, યુયમ છાત્રાઃ. આરક્ષકા જનાઃ, વયમ આરક્ષકા, યુયમ જના. દેવતા ભક્તા, વયમ દેવતા, યુયમ ભક્તા ભક્તા. ઓકે. બાલકા સૈનિકાઃ, વયમ બાલકા, યુયમ સૈનિકાઃ. ઉદાહરણ મુજબ વચન પરિવર્તન કરો. વચનસ્ય પરિવર્તનમ કરોતુ. સહ બાલકઃ, તે બાલકાઃ. એસ દેવાલય, એતે દેવાલયાઃ. સહ કૃષકઃ, તે કૃષકાઃ. ઉષા ઉત્પીઠિકા, એતા ઉત્પીઠિકા. શા કક્ષા, તા કક્ષા. એતત પર્ણમ, એતાની પર્ણાની. તત પુષ્પમ, તે પુષ્પાણી. ચલો, સંસ્કૃત ભાષામાં અનુવાદ કરો. આ ચિત્રો છે, એસ ચિત્ર અસ્તિ. પેલી ચકલીઓ છે, તા ચટકા. પેલા વાસણો છે, તાની પાત્રાણી. આ હંસો છે, એતે હંસા. આ પુસ્તકો છે, એતાની પુસ્તકાની. તમે છોકરીઓ છો, યુએમ બાલિકા. આ સસલા છે, એતે સસકાહ સસકાહ. આ બકરીઓ છે, એતા અજાહ. પેલા હાથીઓ છે, તે ગજાહ. અમે શિક્ષિકાઓ છીએ, વયમ શિક્ષિકાહ. ચિત્ર જોઈને સંસ્કૃત પદો લખો. વૃક્ષાહ, કંદુકાહ, ત્યાર પછી તુલાહ, ભાંડહ, ચટકા, પર્ણમ, પુષ્પાણી. ત્યાર પછી પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ શબ્દનો અલગ કરો. પુલ્લિંગ મયુરઃ, શિક્ષક, સ્વઃ. સ્ત્રીલિંગ મહિલા, ચટકા, બાલિકા, ગીતા, પ્રતિમા. નપુંસકલિંગ પુષ્પમ, ચિત્રમ, પુસ્તકમ. બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટલી આપણે સોલ્યુશન થઈ ગયું. આ બધાની પીડીએફ તમારે જોતી હોય સંપૂર્ણની તો ક્યાંથી મળશે? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.